યુનેસ્કોની અમૂર્ત ધરોહર યાદીમાં દીપાવલીના સમાવેશના પગલે ભાવનગર બાર્ટન મ્યુઝિયમ ખાતે ભવ્ય ઉજવણી. ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ખાતે 8થી 13 ડિસેમ્બર 2025 દરમિયાન આયોજિત યુનેસ્કોના Intergovernmental Committee for the Safeguarding of the Intangible Cultural હેરિટેજના 20મા સત્રની પૃષ્ઠભૂમિ અને દીપાવલી તહેવારને યુનેસ્કોની Representative List of the Intangible Cultural Heritage of હ્યુમેનિટીમાં સ્થાન મળવા અંગે બાર્ટન સંગ્રહાલય ભાવનગર દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સંગ્રહાલય પરિસરમાં દીવા પ્રગટાવી વૈશ્વિક સ્તરે ભારતની સાંસ્કૃતિક ઓળખ અને ગૌરવની ઉજવણી કરવામાં આવી હતી. દીવો પ્રગટાવવા પાછળનો સંદેશ અંધકારથી પ્રકાશ તરફ તેમજ સકારાત્મકતા, આશા અને એકતા જેવા દીપાવલીના મૂળ તત્વોને પ્રતિમાની રીતે દર્શાવવાનો હતો. ભારત માટે આ પ્રસંગ અત્યંત ઐતિહાસિક છે, કારણ કે દીપાવલીને આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા મળવાથી ભારતને 16મું ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ તત્વ પ્રાપ્ત થયું છે. આ સાથે ભારત દ્વારા 2005માં Intergovernmental Committee for the Safeguarding of the Intangible Cultural Heritage પર હસ્તાક્ષર કરીને રેટિફિકેશન કર્યાને 20 વર્ષ પૂર્ણ થાય છે. આ પ્રસંગે બાર્ટન સંગ્રહાલયના આસી ક્યુરેટર સુશ્રી તેજલ પરમારે જણાવ્યું કે દીપાવલી માત્ર તહેવાર નહીં, પરંતુ સામાજિક સમરસતા, પરંપરાગત મૂલ્યો, પરિવાર પ્રેમ, પ્રકાશ અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. યુનેસ્કો દ્વારા આ માન્યતા ભારતની અસીમ સાંસ્કૃતિક વારસાને વૈશ્વિક સ્તરે રજૂ કરે છે. હવે માત્ર દેશ જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ ભારતની પરંપરાગત ઉજવણીની વિશિષ્ટતા સાથે વધુ નજીકથી જોડાશે. આ અવસર પર સંગ્રહાલયના પરિસરમાં દીપ અને લાઇટોથી સજાવટ કરવામાં આવી હતી. સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ તેમજ મુલાકાતીઓએ કાર્યક્રમમાં હાજરી નોંધાવી હતી. બાર્ટન સંગ્રહાલય હંમેશા ભાવનગર અને સૌરાષ્ટ્ર પ્રદેશના સાંસ્કૃતિક ઇતિહાસને સંવર્ધિત કરવા અગ્રેસર રહ્યું છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા પરંપરા, ઇતિહાસ અને સ્થાનિક ઐતિહાસિક મૂલ્યોને નવું મહત્વ આપવાનો પ્રયાસ કરાય છે. Report by Ejaz Shaikh, Bhavnagar.